ઇનેરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામથી અ, રિયા પાલ બોલું છું અને અમારી સંસ્થા એકસો એક વર્ષથી આંતરરાષ્ટ્રીય સ્તરે અ, મહિલાઓ અને બચ્ચાઓ માટેની સામાજિક પ્રવૃત્તિ કરતી આવી છે. ઉમરગામ ક્લબ મહિલાઓ માટે એક અલગ તરફથી વિચારે છે અને અમે આ વર્ષે મહિ- મહિલા દિવસે અ, જેવી રીતે કે દરેક ઘરની હાઉસ હાઉસ હેલ્પર, કામ મેડ અને જે વેજીટેબલ સેલર્સ છે, જે લોકો રોડ પર બેસીને આદિવાસી લોકો અ, શાકભાજી વગેરે વેચતા હોય છે, એ લોકોની સાથે અમે આ વખતે ઇન્ટરનેશનલ વુમન્સ ડે સેલિબ્રેટ કરવાનું વિચાર્યું છે અને એને માટેની અમારી તૈયારીઓ પણ ખૂબ જોરશોરથી ચાલી રહી છે. અને અમે ઈચ્છીએ છીએ કે દરેક મ- સમાજના દરેકે દરેક તપ- વર્ગના લોકોને આની અંદર ઇન્વોલ્વ કરી અને અ, એક સરસ રીતે એ લોકોને એન્જોયમેન્ટ આપી, એન્ટરટેન કરી અને અ, મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે. મહિલાઓ માટેનો અમારો એક સ્પેશિયલ પ્રોગ્રામ અમે છેલ્લા બે ત્રણ વર્ષથી ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને એ છે EkShamHamareNaam. અને આ વખતે અમે એની અંદર અ, દર વર્ષે જેવી રીતે અમારું અલગ અલગ રીતનું એની અંદર આયોજન હોતું હોય છે, ક્યારેક અમે સ્પોર્ટ્સ કરીએ છીએ, ક્યારેક અમે કુકિંગ અને ફેશન શો કરતા હોઈએ છીએ મહિલાઓ માટે. આ વખતે અમે વિચાર્યું છે કે અ, કા ઘરમાં કામ કરતી બાઈઓ, મેડ અને અ, જે અ, રસ્તા પર આદિવાસી મહિલાઓ જે શાકભાજી વગેરે વિક્રેતા હોય છે, તો એ લોકોની સાથે અમે અ, મળી અને જે એમને એન્ટરટેન કરીશું. રમત ગમત છે, એમની સાથે અ, વાતચીત, એમને ફૂડ વગેરે પ્રોવાઈડ કરી અને એમની સાથે સેલિબ્રેટ કરશું આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે.